અરે રે,
એટલા બધા વધારે ગયા છે તો કંઈક મોટા કેસ લાગે.
વધારે પણ પેલા જ કે ફિનિશ થયો તો પડી ગયા, એટલે બહુ વધારે જ થયું હોય તો જ પડી જાય. અને એમાં રોડ ઉપર આખી એમને ચત્તી પાટ થઈ ગઈ છે. પેલા રાઉન્ડમાં બે છોકરીઓ એવી રીતે થઈ ગઈ સ્ટાર્ટિંગમાં જ, પણ અમુક તો એવી રીતે દોડ્યા હતા ને, આમ જાણે એટલી આમ સ્પ્રિન્ટ મારી હતી જોરદાર કે જાણે બીજો રાઉન્ડ લાગે જ નહીં, પછી આ જ થાય ને.
એ તો મને દેખાતું જ નથી એટલે
કેટલી સ્પીડમાં એ લોકો ભાગ્યા હતા જ્યારે સ્ટાર્ટ થયું ત્યારે. હવે એક રાઉન્ડ પૂરો ન થાય ત્યાં તો તમે યા ત્યાં ઢળી જ જાઓ. ચારસોની એવડી રેપ્યુટેશન જેવું લગાવી દે સ્પ્રિન્ટ જેવું, તો શું થાય?
અંદર લઈ ગયા છે.
ક્યાં? ઈ તો પેલી પડીને અંદર જતી રહી હતી ને.
ના, એને અહીંયા પડી હતી.
એને જો ઓલી લઈ જાય બે થઈને.
હા, તો એને જ કહું છું.
એને વચ્ચે લઈ જાય છે. ઓલી અહીં રસ્તા ઉપર હતી તો અલગ જ છે એ ક્યાં. હવે આવે છે. Hello everyone, good morning. Rishi Rajgadhvi દીદી, સ્ટેપ ખોલવા માટે શું કરું કહેજો ને પ્લીઝ. અમુક વિડીયો છે ને મેં જે એક્સરસાઇઝના અપલોડ કર્યા છે ને, અને એમાં જણાવ્યું છે કે સ્ટેપ ખોલવા માટે આ એક્સરસાઇઝ કરવી, એમનાથી વધારે સ્ટેપ ખુલશે, તો એકવાર જોઈ લેજો. એ રીતે તમે રનિંગ કરો છો ને ત્યારે એક્સરસાઇઝ કરવાનું રાખવાનું, એટલે સ્ટેપ ખુલશે. Good morning. હમ ત્રીજો રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો.
આઠ થવા આવી, આઠ મિનિટ.
કયું ગ્રાઉન્ડ છે? રાજકોટ. કોઈ નીકળ્યા નથી ને બહાર હજી?
ઓલી પેલી ક્યાં ગઈ હવે?
આ પેલી તો પેલી જગ્યાએ જાય તો આઠ થઈ ગઈ તો એને સાડા નવમાં થશે.
આ ચાલીને જાય એનું કે?
હા, જો વ્હાઈટ, આખું વ્હાઈટ પહેર્યું ને, હા, એ હતી ને.
હા હા, નાઇન્ટી નાઇન પર્સન્ટ.
હમ એનો પેલો રાઉન્ડ તો સારો ગયો હતો. મયુરગીરી, આપણે ત્રેવીસે પાસ થઈ ગયું, કોંગ્રેચ્યુલેશન. Good morning. મારે ત્રણ તારીખે છે રાજકોટ. અચ્છા, ઓલ the best. ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થયા, બધા ચાલવા માંડ્યા છે. આ કઈ રીતે ભેગું થાય?
આઠ પાંત્રીસ તો થઈ ગઈ યાર.
છેલ્લા રાઉન્ડમાં ચાલે છે, છેલ્લો રાઉન્ડ તો ખેંચી લેવાનો હોય.
એક ગઈ કે શું?
હા, એ પેલી રહી જ્યાં આગળ હતી ને, એ તો ગઈ જ નથી, બીજા જ લોકો બહાર નીકળ્યા છે.
ના,
બાવીસ પચાસ.
નવ તો થઈ ગઈ, નવ દસ.
મારું રનિંગ બાકી છે હજી. ઓલા બેઠા પાસ થઈ ગયા, એ લોકો મોટિવેટ કરે, દોડ દોડ. હવે ખબર છે ચોથો રાઉન્ડ છે તો ચાલતા શું હશે આ લોકો. અહીંયા આઠ મિનિટ આવે છે ત્યાં થઈ જશે ને? યસ, આરામથી થઈ જશે, અહીંયા આઠ આવતી હોય ને તો. મેં મેં રનિંગની પ્રેક્ટિસ નથી કરી, મારો વેઇટ એકસઠ કેજી છે, તો શું હું હજુ રનિંગ પાસ કરી શકું?
થઈ જશે.
અ, કવિતા, તમારે છે ને કેટલા દિવસની વાર છે પહેલાં તો, અને વેઇટને કોઈ વેઇટ છે એ કોઈ મેટર નથી કરતું, પણ પ્રેક્ટિસ છે ને બહુ જરૂરી છે. Voice voice voice. વીસ ફેબ્રુઆરી મારે જ છે. અચ્છા,
પતી ગયું બધું.
મારું ગ્રાઉન્ડ બાકી છે હજી. ચોવીસ મિનિટમાં પાંચ કિલોમીટર પૂરું થાય છે, તો ત્યાં તો આરામથી થઈ જાય ત્રેવીસ સાડા ત્રેવીસમાં ફિનિશ.
હમ
કેટલા નીકળાય છે?
વધીને વીસ થી પચીસ ત્રીસ.
આ લોકો ચાલ્યા જાય છે ને ઓલા દોડ દોડ કરે છે, પણ હરામ જો કોઈ પગ ઉઠાવે તો. ઓલા બિચારા બેઠા બેઠા રાડો પાડે છે તો બિંદાસ ચાલ્યા જાય છે. હવે છેલ્લો રાઉન્ડ ચાલવાનો, દોડવાનો હોય? નહીં, મારું ગ્રાઉન્ડ બાકી છે. Best of luck, thank you. રાજકોટનું ગ્રાઉન્ડ છે. આ બધા છે ને ગ્રાઉન્ડ ક્લિયર કરીને બેઠા છે. એમાંથી હજી બી અલગ અલગ થશે, પાસ થયેલા અને ફેલ થયેલા બંને. આ સાઈડ બધા આવી રહ્યા છે, બધા પાસ થઈ ગયા છે, હાઇટ માપવા જઈ રહ્યા છે.
હવે હવે ભેરું થાય.
હવે ગમે એટલી રાડો પાડીને દોડાવે ને તોય ન થાય.
હવે એમ કે ત્યાંથી તો નીચેથી નીકળી જાય.
ઓલી એક છોકરી છે એને દોડ દોડ, હવે તો રિટર્ન થઈ જવું જોઈએ એને કંઈ.
હમ
પાંચ કિલોમીટર સત્યાવીસ મિનિટમાં મારે પૂરું થાય છે, તો ત્યાં થઈ જાય. થોડીક કોશિશ કરજો, થઈ જશે. બે મિનિટ ઘટાડવાની છે, પણ થોડીક પ્રેક્ટિસ બી જરૂરી છે. આ બધા હાઇટ ચેક કરવા જઈ રહ્યા છે. ત્રિષાદી પચીસ ડેટ ઠંડી હતી હો, આજે જોરદાર ઠંડી છે અહીંયા તો. મારે જુનાગઢ હતું બાર તારીખે, ઓગણીસ અઠ્ઠાવન માં કમ્પ્લીટ કરીએ છે. અચ્છા, કોંગ્રેચ્યુલેશન્સ આશીષ આશીષ ચાવડા. વૈશાલી, પચીસ ફેબ્રુઆરી ત્રિષા તમારે છે? નહીં, મારે પચીસ ફેબ્રુઆરી નથી, મારું ગ્રાઉન્ડ હમણાં જ છે, દસ દિવસ પછી. ઓલા બધા અહીંયાથી ચાલવાનું ચાલુ કર્યું હતું, એ લોકો પૂરો ચાલીને જ પૂરો કરી દીધો રાઉન્ડ, હજી બી ચાલ્યા આવે છે. અડધા તો હજી અડધે બી નથી પહોંચ્યા. આ છોકરી કેમ હજી સ્ટાર્ટ કર્યું છે? જો તો પેલી ચોથો રાઉન્ડ અને કેટલો લેટ આમ મતલબ એને રાઉન્ડ ક્યારે સ્ટાર્ટ કર્યો હશે? હવે એ જાય છે તો અગિયાર મિનિટ સમથિંગ તો ઓલરેડી થઈ ગઈ સ્ટાર્ટ થયું ત્યારથી તો. આ પેલી અહીંયા અડધે જાય છે, જો પેલીમાં આ બાજુ આ બાજુ દેખાય
હમ.
ને સ્ટાર્ટ ક્યારે કર્યું હશે? પેલી બાજુ બધા બહાર જઈ રહ્યા છે, બધા ફેલ થયેલા ગર્લ્સ છે. ક્યાંનું છે? રાજકોટનું છે. રેખા, આપણે પાસો, કોંગ્રેચ્યુલેશન્સ. ક્યાંનું ગ્રાઉન્ડ છે? રાજકોટ.
ત્રિષા, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરું તો તમે કરશો મારી ચેનલને? તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો, રિક્વેસ્ટ કરશો કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તો બી મેં કરી દઈશ. મને તો એમાં કોઈ ફેર નથી પડતો. તમારા સબસ્ક્રાઈબર વધતા હશે તો મેં કરી દઈશ. તમારે ક્યારે ગ્રાઉન્ડ છે? દસ દિવસ પછી મારું ગ્રાઉન્ડ છે. ટાઈમ વધી જાય છે, શું કરવું? રનિંગની પ્રેક્ટિસ કરો, ટાઈમ હોય તમારી પાસે તો. Thank you so much Prince vlog, most welcome.
પતી ગયું.
હા યાર, ઠંડીના લીધે હાથ કેવા પેલા થઈ ગયા છે. એક્સ આર્મી મેનનું ક્યારે છે? No idea. શેષ, મારે રનિંગ છે અમદાવાદમાં આઠ તારીખે. અચ્છા, ઓલ the best. Proper તૈયારી કરીને જજો, થઈ જશે. ત્રિષા, મારે અત્યારે બે ground Gondal, all the best. Sahil Jadav, કાલ તો મેં તમને જોયા પણ દેખાયા નહીં. બિલ્ડિંગમાં બી જોયું તું, નહીં દેખાયા. અચ્છા, કાલે અમે લોકો આવ્યા જ નતા. કાલ ઠંડી બહુ વધારે હતી ને એમના લીધે. હે રેખા બારૈયા, તમારું ગ્રાઉન્ડ ક્લિયર થઈ ગયું? આજે રાજકોટમાં પાસિંગ રેશિયો કેટલો છે, જણાવશો પ્લીઝ. બધા રાઉન્ડમાં અલગ અલગ આવે છે. લાસ્ટ રાઉન્ડમાં હમણાં જે તમે જોયું જ હશે લાઈવમાં, બહુ ઓછા પાસ થયા છે. થર્ડ રાઉન્ડમાં I think નેવું જેટલા બસોમાંથી પાસ થયા હશે. બે હાથ કશું ગરમ કરો અને ગાલ પર રાખો થોડો. અરે, ઠંડી જેટલી ભયાનક છે અહીંયા. ઉર્મી, good morning. Virabhai, તમારે કીધી છે? મારે દસ દિવસ પછી છે. મારે ત્રેવીસમાં પૂરું થઈ જાય છે, બટ એક્ઝામ માટે કઈ બુક સારી છે? એક્ઝામ માટે કઈ બુક રીડ કરવી ને એમનો વિડીયો મેં ઓલરેડી અપલોડ કર્યો છે, એકવાર જોઈ લેજો. અને બાકી તો મેં રીડ કરતી હોય ત્યારે વ્લોગની અંદર મેં જણાવું જ છું કઈ કઈ બુક મેં રીડ કરી રહી છું અને પ્રોપરલી કઈ બુક રીડ કરવી ને એમનો પ્રોપરલી એક વિડીયો આખો મેં અપલોડ કર્યો છે. યુટ્યુબ ચેનલ ઉપર હશે તો એકવાર તમે જોઈ લેજો. સ્ટાર્ટિંગ જ કરી રહ્યા હોય રીડિંગ તો જીસીઆરટીથી કરવું જોઈએ. ત્રણ સેકન્ડ માટે રહી ગયું. બે હજાર પચીસ છવ્વીસમાં પીએસઆઈ વેકેન્સી આવશે, પ્લીઝ કહેશો. યસ, હમણાં આ ભરતી પૂરી થશે ને એટલે ડાયરેક્ટ ફરી ફોર્મ ભરાવાના ચાલુ થશે. મહેનત ચાલુ રાખજો, થઈ જશે.
ભૂગોળ માટે તમે કયું મટીરિયલ ફોલો કરો છો? મારી પાસે ઈશ્વર પાડવીની બુક છે ગુજરાત માટે અને ભારત માટે યુવા. આપણે થઈ જાય છે તો પીએસઆઈ માટે. સવારે છે ને બધા ગ્રાઉન્ડ ઉપર અલગ અલગ સ્ટાર્ટ થાય છે. અમુક જગ્યાએ પાંચ વાગે, અમુક સાડા ચાર, અમુક જગ્યાએ છ વાગે, બધી જગ્યાએ અલગ અલગ ટાઈમિંગે સ્ટાર્ટ થાય છે. Vimal Ranaviya, okay the thanks, most welcome. એ મારે છ ફેબ્રુઆરીએ છે ગ્રાઉન્ડ, કોઈ પ્રેક્ટિસ નથી કરી તો હવે મારે શું કરવું જોઈએ? છ ફેબ્રુઆરી બહુ ઓછો ટાઈમ છે તમારી પાસે. નોર્મલી તો રનિંગ સ્ટાર્ટ કરો. જો તમારે ગ્રાઉન્ડ પર રનિંગ કરવા જવું હોય ને કવિતા, તમે ક્યારે પ્રેક્ટિસ નથી કરી તો ખરેખર તમારે ગ્રાઉન્ડ પર એક્ઝામ આપવા જવું હોય તો જેટલા બી દિવસ છે નોર્મલી રનિંગ કરવાનું સ્ટાર્ટ કરો, કેમ કે ત્યાં જઈને ડાયરેક્ટલી જો રનિંગ કરશો ને બહુ અઘરું પડી જશે. અહીંયા એક એક રાઉન્ડ મારીને ગર્લ્સ પડી જાય છે. એમનો મતલબ શું છે કે આવી ભયંકર ઠંડીને કોઈ પ્રેક્ટિસ ન કરી હોય ને એટલે આ વસ્તુ બનતી હોય છે. કાલ તમારું નેમ બી નેમ બી ઘણી ગર્લ્સ જોડે સાંભળ્યું હતું, પૂછતી પૂછતી હતી. અચ્છા, રેખા બાઠિયા, એવું છે. કાલે અમે લોકો આવવાના હતા, બટ કેવું કાલે બહુ ભયાનક ઠંડી એટલી હતી ને અને પવન બી બહુ હતો, એમના લીધે નથી આવી મેં. તમે બહુ મહેનત કરો છો. યસ, આ જોબ માટે તો કરવી જ પડશે. હું રાજકોટ આવ્યો તો ચૌદ જાન્યુઆરી આવ્યો હતો રેસકોર્સ, પણ તમે નહોતા દેખા. હું મારા ભાઈ પોલીસમાં છે, બે અહીંયા આવ્યા હતા કાઇટ ફેસ્ટિવલ જવા. અચ્છા, તે દિવસ તો અમે નહોતા જ ત્યાં. બાર ફેબ્રુઆરી છે મારે. બાર ફેબ્રુઆરી વાળા પાસે થોડો ટાઈમ છે. જો રનિંગ પાસ કરવું હોય ને પંદર દિવસમાં બી તમે પ્રેક્ટિસ કરશો ને, વેઇટ તમારો વધારે નહીં હોય ને તો તમે કરી શકશો. અને જેને લખ્યું હતું ને એકસઠ વજન છે, પ્રેક્ટિસ કરશો તો થઈ જશે. પણ પહેલાં દોડવું તો જરૂરી છે કે ત્યાં જઈને ડાયરેક્ટલી તમે દોડવા લાગી જાઓ ને તો ન થાય. હમ અનિલ રાવત, ક્યારે ગ્રાઉન્ડ છે? દસ દિવસ પછી. ઉર્મી, છ મિનિટ આવે છે મારે તો શું ટેન્શન છે તમારે? છ મિનિટમાં થઈ જાય છે તો.
મારે ઓગણત્રીસ તારીખે. All the best. Ditu, test series માટે કોઈ સજેસ્ટ? ટેસ્ટ સિરીઝ માટે તમે કોઈ એપ્લિકેશન યુઝ કરતા હોય ને તો એમાં જ આપવી જોઈએ. બાકી પીવાયક્યુની જે બુક આવે છે ને એ સોલ્વ કરવી જોઈએ. આ બધા ગર્લ્સ છે ને પાસ થઈ હાઇટ મપાવીને નીકળી રહ્યા છે. ફૂલ આમ જોશમાં છે અત્યારે. રનિંગ પાસ થઈ ગયા છે ને અને ફૂલ ખુશ દેખાઈ રહ્યા છે. કાલના ડે મિસ કર્યો. કાલ લાસ્ટ રાઉન્ડ એક ગર્લ્સને લાસ્ટ રાઉન્ડ બહુ પ્રોબ્લેમ થઈ હતી. માંડ પૂરું કર્યું છે. અચ્છા. જય શ્રી કૃષ્ણ. અઢારમાં થાય છે પાંચ કિલોમીટર, તો કોઈ ટેન્શન જ નથી તમારે તો. કેટલા પાસ થાય છે? બસોમાંથી એકસો દસ, નેવું અરાઉન્ડ. લાસ્ટ રાઉન્ડમાં બહુ ઓછા પાસ થાય છે. કયું ગ્રાઉન્ડ છે? રાજકોટનું છે. સાડા નવ આવે છે ત્યાં થઈ જશે તમારે. કઈ નહીં. નવ પિસ્તાલીસ આવે છે ત્યાં થોડું ખેંચી લેવાનું, સ્પ્રિન્ટ લગાવી લેવાની એટલે થઈ જશે. નવ પિસ્તાલીસ, સાડા નવ અરાઉન્ડ હોય કે દસ મિનિટવાળા હોય ને એને. મારે આઠ વાગ્યાનો ટાઈમ છે. વહેલા આવીએ તો લઈ લઈને, જેટલા વહેલા જાશો ને એટલો વહેલો વારો આવી જશે. ટાઈમિંગનું કોઈ પેલું નથી. મારે ગયા વખતે કોન્સ્ટેબલમાં અનારમ મળ્યું હતું, બટ આ વખતે પીએસઆઈ કરવાની છે માટે જોબ નથી લીધી. ઓલ the best, મહેનત કરો, થઈ જશે તમારે બી. હજી ઠંડી છે, ભયાનક ઠંડી છે. લેખિતમાં મેથ્સ અને રિઝનિંગ ટર્નિંગ પોઈન્ટ હશે, એટલે મેથ્સ રિઝનિંગમાં વધુ મહેનત જરૂરી છે. યસ. યો મમા, બેટરી જસ્ટ બે બે ટકા જ છે.
ના, રહેવા માટે રૂમ છે નહીં, અહીંયા બાજુમાં કોઈ સગવડ નથી. રોડ પર રનિંગ કરું છું તો થઈ જશે? યસ, થઈ જશે. એન્ડ ચલો, મારા ફોનની બેટરી બી લો થઈ ગઈ છે. મેં આજનું છે લાઈવ સેશન છે અહીંયા સમાપ્ત કરીશ. જલ્દી મળીશું સેકન્ડ. કાલે મેં આવીશ તો લાઈવ થઈશ તમારી જોડે અને શેર કરીશ ગ્રાઉન્ડનો વિડીયો. સો અત્યારે બધાને બાય. દી, મારે થઈ ગયું આઠ ચાલીસમાં, ઘરે નવ પાંચમાં થતું હતું, અમદાવાદ હતું. જય હિન્દ, કોંગ્રેચ્યુલેશન્સ. ચલો, બાય.